એમ તો વધઘટ તો થયું જ હોય.
જ્યાં નજર પોકે ના ભેંસું જ છે. હમણાં છે કેટલી બધી. તો ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, કેમ છો મારા વાલા? તો આજના વાગી ગયા છે નવ અને હવે આપણે નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે. આજનો કોઈ એવો પ્લાન છે નહીં કે ક્યાંય જવાનો. હવે બપોર પછી જોઈએ કેવો પ્લાન બને છે જવાનો, પછી ખબર પડે કે શું છે વ્લોગમાં આજે. બાકી અત્યારે તો આટલું જ છે, પછી જઈએ તો મળીએ. બાકી વ્લોગ આવો જ આવશે. શૈલેષભાઈ આજે જતા રહ્યા છે ગામડે, આપણે છીએ એકલા અને આ મહેશભાઈ છે એ ક્યાંક બહાર જવાનું કહે છે. આપણે ક્યાંક જાહું ઓલવાની બધા ભેગા, મળીએ પછી. અમે લેવા આવ્યા છે એવી ફોન અને આ મહેશભાઈ ધડ કરે છે, આ ભાઈ ફોન બતાવે છે.
હા, વિવો હતો ને ઓગણચાલીસ વાળો.
બોલો મહેશભાઈ, કયો ફોન લેવાનો તમારે?
IPhone forty. IPhone લેવાનો આપણે.
હા ભાઈ, ફોન આયા બહુ મસ્ત વેચે છે હો,
હા યાર.
એ લે, હાલે આઠ બસો છપ્પન લે લે.
સારી સસ્તી કિંમતમાં તમારે લેવો હોય તો
Mobile, Krishna mobile.
સાંભળ, આઠ બસો છપ્પન ડિસ્પ્લે ફિંગર આવશે, ડિસ્પ્લે ફિંગર આવશે અને તને ચોવીસ હજારમાં પડશે.
ક્રિષ્ના મોબાઈલમાં આવી જવાનું.
અને એક નંબર ફોન આવશે. તને મોડલ પણ બતાવી દઉં. હાલે, હા, વિડીયો બનાવો આપણે, બીજું કાંઈ નહીં. લે, આ મોડલ આવશે, ડિસ્પ્લે ફિંગર આવશે, બસ કાંઈ ન ઘટે. આમાં કેમેરો વેમરો એક નંબર આવશે આમાં.
બોલવા માંગો છો? સબસ્ક્રાઈબ કરો.
માંગો તો સબસ્ક્રાઇબ કરો, શેર કરો ઓર કૃષ્ણા મોબાઈલ આવો.
ના ના, મિત્રોને ફ્રી ફોન આપશે સુરેશ.
હા, મારું કીધું.
તો તારું કેમ અમારો છે લ્યા, અમારો છે લ્યા.
સુરેશભાઈ આપણો વાંધો નહીં, બરબાદ કરી નાખશે સુરેશભાઈ બિચારાને. એ તો વ્લોગ બનાવવાના તો કામ ચડા તો મને લાગે મૂકવા પાછો પડેલો છે.
ના ના, સબસ્ક્રાઇબ કરે ને આપણ
મને આવડો આ ભાઈ ભીખ માંગતો કરે એવો લાગે છે ફોન વેચવાને.
હકીકત એ ફોલો.
બોલ,
તો ક્રિષ્ના મોબાઈલમાંથી ફાઇનલ મહેશભાઈએ ફોન લઈ લીધો છે અને હવે થાય છે અનબોક્સિંગ.
વિવો વાય ઓગણચાલીસ, વિવો વાય ઓગણચાલીસ.
આજ એકલી કોણ
કોંગ્રેચ્યુલેશન મહેશભાઈ.
તો હું તો ઘરે આવી હા
અને એમને મળ્યું છે ક્રિષ્ના મોબાઈલમાંથી ઇયરબડ.
રિયલમી ના
ના મન થઈ ગયું, બોલો મત, નકર મારે ક્રોપ કરવું પડશે બધું પાછું.
અચ્છા કહું યો યો કહું
તો ઘરે હું તો ઓખો દુખે
મહેશભાઈ, તમે સણા ફોલો હો કે ફોન
આ કાઈ
આમ થાનો ઓખો આવી કે
તોડો હો?
પછી પાર્ટી આપી દેજો.
કોઈ થાની.
નહીં, આ કદમ હર કાર કદમ દો તીન હર કે રહી આમ આનો
એ તો કે
હા હા, મેં આયા બેન હજી
પૂરો યાર
જોઈ શકો ફોન તમે, કવર આવ્યું છે, ચાર્જિંગ આવ્યું છે, ચાર્જિંગ
બીજું શું આવે? પૂરું ભાઈ, આટલો જ આવે, ભાઈ.
એટલું જ આવે, આટલું જ આવે.
પૂરું હવે.
પૂરું હવે.
દુકાન વાળો ભેગો આવે.
દુકાન વાળા હારે ન આવે.
હવે દુકાન વાળા હારે હારે ખબર નહીં, બાકી કાંઈ નહીં.
ઇયરફોન બંધ થઈ ગયો.
અને કાંઈ નહીં, હવે કાંઈ બીજું મોબાઈલ વોબાઈલ જોતા તો આપણે કૃષ્ણા મોબાઈલ આવી જાજો,
હા, માધવાનંદ ચોક, એક ગિફ્ટ આપણા તરફથી દસ ટકા ડિસ્કાઉન્ટ.
તમને મળશે ગિફ્ટ એક. આમ બંધ કર દો, કેમ બરબાદ કરવા લાગે ઉતરી હતો મને. લે લાવ સિમ કાર્ડ લાવ.
આનું નામ છે મસ્તીખોર મિસ્કુ.
કેમેરો જેવો ખોલું ને એવો આમ ગોરથી ધ્યાનથી સાંભળશે, પાછું બોલશે નહીં. અને જેવો કેમેરો બંધ કરી એવી મસ્તી ચાલુ જોશે ને. બોલ બોલ મીચુ બોલ, આમ જો. ભાભી આવી ગયા એટલે હવે કાંઈ બોલશે નહીં બહુ. એ મીચુ ગરમી લાગે? ક્યાંક બારે ભોલભા આવી ગયા હે, હમણાં વિશાલ આવી ગયો હે ઓલા ગણેશમાંથી. તો હવે જઈએ, ક્યાં જવાનું છે એ ભોલભાઈને ખબર. ક્યાં જવાનું ભોલા?
બહુ આગળ
બહુ આઘું જવાનું છે, બહુ આઘું, બહુ.
વ્લોગમાં ખબર પડશે.
બ્લોગમાં ખબર પડશે. ચાલ તો આવે એક નંબર હો ભોલા.
હવે આ રોડ આવશે.
ના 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 ના, મમ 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 કરતા જઈએ હે ભાઈ. સારામાં સારું ફરે એવું સ્થાન હોય ના દર્શન કરી લેવું. અહીંયા નદી કિનારે હે, તાપી નદીના કિનારે. હર હર મહાદેવ. પછી ક્યાંક બેસું, સારો ઠંડો પવન. હમણાં બધે બહુ મસ્ત બેસે એવું છે. એક નંબર મંદિર લાગે છે. બાકી આ ભોલોની આગળ દોડ્યા અને હવે આપણે દોડશું ખપ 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 કરતા
મારા મામાનો દીકરો હતો એવો.
ગયા તા, પણ અંદર કેમેરા સિસ્ટમ બંધ છે, વીડિયો બીડીયો ફોટો બોટો નહીં પાડવાનું, તો આપણે નિયમ મુતાબિક કાંઈ લીધું છે નહીં. અને હવે અહીંયા સાઈડે બેસું થોડી વાર, પછી ફોટા બોટા પાડશું થોડા. જય માતાજી. હમણાં આ સાઈડ છે નદી અને આ સાઈડ છે રોડ, અને અહીંયા ઠંડી ઠંડી હવા આવે. બધું ભૂલીને અહીંયા બે હવા આવી જવાનું. આમ જો એક નંબર નદીનો નજારો, તાપ્તી નદી, તાપ્તી. અને આને તાપ્તી નદી પણ કહેવામાં આવે છે ગાઈસ,
જમ કપલ બેઠ
તાપ્તી નદી. કોમણી સાઈડ માણસો બી છે, બાઈક પીડ્યા છે. માર વિશાલની ગાયો સરે છે. હમણાં બધું પબ્લિક છે, એક નંબર નજારો છે. કે ક્રિકેટ રમે છે, ક્રિકેટ રમે છે.
ગાડી.
વડલે બેસું.
તડકો બહુ છે. આ હે તાપી નદી, રિવરફ્રન્ટ.
પીસ બીસ એમ બન્યું છે.
વિશાલને ગાયનો પાડવો છે ફોટો, પણ ગાય હરખી ઊભી રહેતી નહીં.
ગૌ પ્રેમી હો,
હવે જોઈએ ગાય ક્યારેક ક્યારેક મારવા આવે હશે થઈ કરીને.
સાચો કોનો છે ભાઈ.
મારા મિત્રો, ઓલું જે દેખાય મોટી મોટી ટોપો, એ બધી પાણી ખેંચવાની, મતલબ જે પાણી પીવાનું આવે, નાવાનું આવે, એ ફિલ્ટર થાય.
ફિલ્ટર
જે આવડી આ દેખાય ને, આ ટાંકું હે, આ ટાંકું હે, પછી આ ટાંકું હે, આ ટાંકું, એ બધું પાણી ફિલ્ટર થાય. અને અમારા વિશાલભાઈ કહે છે કે મારા ફોટા પાડો. તમે એમનું મોઢું જોઈ શકો છો ગાઈસ.
ફોટા પાડો.
હમણાં છે ભોલભા, એ પોજ આપીને ઊભા છે. એક નંબર ફોટો પાડી લઈશું આપણે. ભાઈ કે તાર નામ શું? વિશાલભાઈ. વિશાલભાઈ કે હે
હવે વિડીયો ડિલીટ કરે, ડિલીટ કરે યાર. નવ હું યાર ભૂલી ગયો યાર. ના હાલે કોક આવો
હા, મારા ભાઈ બંધ નામ હું ભૂલી જાઉં, મારે ફોલોવર જ એટલા હે ભલા કે રોજ નવા ભાઈબંધ બને.
એમ નો હાલે.
એ ભાઈ કહે કે આ તાપીમાં પડીએ નાવા, બની તો બની, બાકી અબ્દુલ ગની.
પછી વિચાર્યું કે વીમો નથી કાઢેલ ભાઈ,
પૈસી ખબર પડી કે વીમો કાઢેલો નથી.
નથી.
બાકી લાઈક કરે, સરપ્રાઈઝ કરે.
ફોલો કરે, મોજ કરો.
આ અમાર ભોલભા.
પડશું તો ભોલભાઈ ને લઈને જ પડશું ભાઈ.
ગાઈસ, તમે બતાવો કે આ આગ લાગી છે આ સુરતની તાપીથી ઉલી સાઈડ, મતલબ એ કયું આવે ગામડું?
ન્યા ન્યા ક્યાં છે? ઈ કયું આવે ખબર? ઈ વરિયા વરિયા.
વરી આજુબાજુ ઠોક.
આ વરિયાવ ગામ હે. આ અહીંયા આગ લાગી હે, કાળો ધુવાડો નીકળે છે જો સાઈડમાં.
હા, અહીં પર નીકળ્યો હવે.
હા, તો એ આગ લાગી હે કે શું થયું હે? ખુલ્લા આટલી તો ફેક્ટરીમાંથી આગ ના નીકળે ધુમાડા.
ફેક્ટરીમાં નીકળે ને તો એક જગ્યા જ નીકળે, ભૂંગળા ભૂંગળામાં.
હા હા, કાંઈક આગ લાગી છે, પણ એમ્બ્યુલન્સનો ને એવો અવાજ નથી આવતો, નકર ફાયર બ્રિગેડર આવે તરૂર તરૂર કરતી.
હા એમ અલગ
હાલો માઇક, કાંઈક તો છે.
કાંઈક તો થયું છે, કાંઈક હમણાં જઈને સમાચાર પોકાડો.
ઉપર લાલ લાલ ધુવાડો હેઠે નીકળ્યો મેં તો આગ નીકળ્યો.
તો તમે હવે જણાવો, કાલે સમાચારમાં આપણો બ્લોગ આવશે એટલે આપણે ટ્રેન્ડિંગમાં. Bye bye. Bill બનાવી દીધી છે અને હવે જાઉં ક્યાંક બીજે, તો મળીએ પછી. Bye bye. Helmet છે પણ પહેરતા નહીં, પોલીસને બતાવવા માટે જ છે.
કે છે અમારી પાસે એમ.
હા, બાકી છે પોલીસ ભાળે એટલે આપણે પહેરી દેવા.
અમને ફોર વ્હીલ પસંદ નથી ભાઈ. એમાં એસી માં એસી માં વોમિટિંગ થાય છે. હું કેવું બોલવા
ક્યાં કરે ને મુજાળો.
બાકી અમારા મકાન તમે જોઈ થાકી જાઓ એટલા મકાન. અને આવી ગયા છે એવી હોટલે ચા પીવા, તો ચા બીજો પી અને મળશું.
મટકા હો.
શેરડી મટકા ચા, શેરડી મટકા ચા ટપરી.
ચા તો આની જો ભાઈ સુરતમાં.
હા, ચા ચા એક નંબર હો બાકી.
બને
મળો એક. હા વિશાલભાઈ, શું કરે વિશાલભાઈ? હા બોલ ભાઈ. ચાનો આનંદ લેતે હુએ, બાતે કરતે હુએ. ભલે હું લોકેશન ઉપર આવી ગયા છે એવી. હવે જોઈવી કેમ છે નજારો અંદરનો. એક નંબર છે ને બાકી લોકેશન.
આ બિલ્ડિંગ આપણે બનાવી
બધે આપણું ન હોય કે લઈ જા, નકર કોક મારે પછી.
પણ આપી દીધું છે આપણે.
બાકી ગાર્ડન બાર્ડન જોઈએ કહો તમે. svaminarayanનું છે
ત્યાં કદા છે કે તો બસ.
ને અહીંયા બધું છે હો. બાકી આંબા હે, હમણાં ઠંડુ પાણી,
પેલા હું હાથ ક્યાં કરું
svaminarayan. તો એક અદ્ભુત નજારો કરાવું svaminarayanનો.
હોય તો ફોટાનું બારું ના પા આવું ડોંગરો પણ આવું ડોંગરો ખબર પડી નાખી.
આ ભોલભા હે વિશાલ.
આ સભા હોય અને તુલસી તબલિયું બે
એ હેચકાની મજા અમારે વિશાલભાઈ જ લે હે. હમણાં ભોલભા હે આટલી ઘડા હાલતી હતી ફોટોગ્રાફી, અને હવે અમે હિંચકે હિંચશું.
મજા આવે પણ એ હિંચકા ઉપર આમ થાક ઉતરી જાય હો ભોગાભાઈ ખરેખર.
મજા આવે ને અહીંયા આવતા રહેવું આપણે.
અરે
હવે હમણાં જોવો આંબા બાંબા બધું હે, કેરી બેરી ખાવી હોય તો.
પાછળ
લોકેશન છે ને બાકી એક નંબર.
વિશાલભાઈ લાવે અહીંયા ઘટે જ કાંઈ નહીં.
હમણાં શું છે? નારિયેળી.
હા, ફાર્મ હાઉસ બને છે.
અહીંયા ફાર્મ હાઉસ બને છે, પછી આવશું આપણે. હમણાં આખી આંબાની વાડી છે હો, પણ
બગીચો જ છે.
બગીચો કહેવાય ને, બગીચો. બાકી હવે હિંચકે હિંચો અને કરશું મોજ. નીકળી ગયા છે એવી અને હવે જાહું સોનલમાં, એ સોનલમાંના દર્શન કરશું. હું કેવું બોલપા? પછી ના જઈને તમને દર્શન કરાવીશ સોનલબાઈના. આ ચોખા હે. હમણાં જો લીલોડી વાડી, હનુમાનનું મંદિર છે. ડંકી મારો સાઈડમાં કેનાલ ને અહીંયા હેડપંપ પાણી પીવા માટે. હમણાં મોટું તલાવ છે. આપણે અહીંયા કને પાંચસો ભેંસું છે. કેટલી? પાંચસો. આપણે બે ત્રણ માં ફાટી રહે ને અહીંયા પાંચસો ભેંસું છે. જો એ ભાઈ દાવા દે છે અંદર, તો દાવા દે છે. બાકી આ અહીંયા જ છે. આવું એમનું ફાર્મ હાઉસ છે. દાવા દે છે.
પેલા હું માથે
હા, જુઓ પાંચસો ભેંસો.
મોટા લઈ લે.
ભાઈ નું મંદિર.
પરસેદી લઈ લે.
પ્રસાદી લઈ લ્યો બધા.
જય માતાજી.
હે મંદિર બહારનું ઇન્ટરવ્યુ.
તારે બાબા જાની છે પાછી આવી ગયો. બાબા ખાઈ જઈને પાછો પેંડો આવ્યો.
તો સોનબાઈનું મંદિર છે. આપણા બધા સબસ્ક્રાઈબરોને માતાજીના આશીર્વાદ, બધાનું જીવન સારું જાય, જિંદગીમાં બસ ખુશ જ રહે એવા માતાજી પાડે પ્રાર્થના. હું કેવું વિશાલભાઈ તમારું?
જય માતાજી.
જય માતાજી. હર હર મહાદેવ. કોઈને ખબર ન પડે ખાસ છે આપણા શંકર ભગવાનનું શિવલિંગ.
પાણી ચડાવવું હોય તો ચડાવી શકો. પોલમાં લાઈટ ચાલુ કરે. થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ. ભાઈના દર્શન થઈ ગયા છે અને હવે જાહું ઘરે. આજ બહુ કંટાળો આવે છે, થાક લાગ્યો છે, લૂ લાગી છે તડકાની. કા બોલ ભાઈ? બાકી મજા આવી હો, દર્શન કરીને દિલ ખુશ થઈ ગયું. બાય બાય, મળીએ હવે ઘરે જઈ. પાંચસો ભેંસું હો ભાઈ,
એમ તો વધઘટ તો થયું જ હોય.
જ્યાં નજર પોકે ના ભેંસું જ થયો. હમણાં છે કેટલી બધી, આ બધી ભેંસું જ છે. કેટલા કામવાળા કેટલા રાખતા છે?
ઘણા પંદર જણા દો વાળા જ છે એમ કે
પંદર જણા. પાંચસો માં પંદર વાળા પોકી દો.
એક જણો એક જણો વી વી ભેં દો.
ખાલી પાંચસો તો ભેંસું હતી, ભેંસું. વિચાર કરો તમે. વિડીયો ફૂલ બનાવ્યો નથી, અમે પૂછ્યું નહોતું, પણ કોઈની પરમિશન વગર વિડીયો ન બનાવાય. એટલે જસ્ટ આ તો જોવા ગયા હતા. ક્યારેક ટાઈમ મળ્યો તો આપણે વિડીયો પણ બનાવશું, બનાવવા દે તો. પણ ભેંસું હતી એક એક નંબર હો ભાઈ. ભેંસું એટલે કાંઈ ન ઘટે મારા કલેજા. વિડીયોમાં થોડું ઘણું કેપ્ચર થયું છે. સુરતના ડાયમંડ કિંગ કહેવાતા હોય એવા સવજીભાઈ ધોળકિયાનું ઘર અહીંયા છે. આ રહ્યું એ ને અમે જો ખાલી એક નંબર. મજા
અહીંથી શરૂ થાય.
અહીંથી શરૂ થાય છે. ખાલી તમે એનું ઘર જોઈ શકો હો, ઉપરથી તો ખબર નહીં. હમણાં આ બધા શોપિંગ મોલ કાઢેલા.
તો મારા કલેજા, એમાં કેટલા માણસો રહેતા હશે એવડા ઘરમાં? દસ થી પંદર જણા વધારેમાં વધારે. તો એવડા ઘરની જરૂર હું અમને આપી દે તો, મને, ભોલભાને, હમણાં વિશાલને. કેમ મારે જોઈએ હે? વિશાલ ભોલાતા નથી જોઈતું? જોઈએ હે ને તો બીજું અમને આપી દો ધોળકિયા સાહેબ.
છૂટી ગયો સાથ તારો, રહી ગયો દુઃખનો દારો, શું હતો સુરત નો તારે, કેમ છોડવું છે હવે સુરત? અય્યો, અમાર તલો કાકો દેહમાં જાય. બોલો શૈલેષભાઈ, ઓ શૈલેષભાઈ, દેહમાં જ આવું છે?
બોલો બોલો. હા,
લ્યો તઈ
કેમ ભાઈ તમે સુરત છોડી દીધું?
નતો પોહા,
કેમ નતું પોહાતું? તમારે તો બૈરા છોકરા અહીંયા સુરત નથી રહેતા.
એટલે જ નતો પોહા.
તો હવે લાઈટ આવી એટલે હું કાળિયો દેખાવું નહીં, એટલે હું તમને કહી દઉં કે શૈલેષભાઈ હવે જાય છે ગામડે. એમને હીરામાં પોહાતું છે નહીં, ફોર બીમાં તો બિલકુલ નહીં. આપણો વિડીયો ચાલુ છે ને, નકર રોલ થઈ જાય.
રિક્ષા છે તબેલાની ગાડી આવી નથી.
હવે એમને ગાડીએ મૂકતા જઈએ. ગાડી હજુ આવી નથી.